દરરોજ મંદિર જવાથી મળે છે આટલા બધા ફાયદા. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે આપણે સૌપ્રથમ ભગવાનને યાદ કરીએ છીએ અને તેમની પાસે દોડીએ છીએ, ભગવાનને બોલાવીએ છીએ અને તેમની પાસે મદદ માટેની પ્રાર્થના કરીએ છીએ. ફરક એટલો જ હશે કે કેટલાક લોકો ઘરે ભગવાનને યાદ કરે છે તો કેટલાક લોકો મંદિરે જાય છે. મંદિરમાં જવાથી માત્ર શાંતિનો અહેસાસ જ થતો નથી, પણ ભગવાનની નજીક હોવાનો અહેસાસ પણ થાય છે. હિન્દુ ધર્મમાં મંદિરમાં જવું ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. ચાલો આપણે દરરોજ મંદિર જવાના કેટલાક ખૂબ જ રસપ્રદ ફાયદાઓ વિશે વિગતવાર જાણીએ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મંદિરમાં દર્શન કરવાથી બ્રહ્મ જ્ઞાન મળે છે. જ્ઞાન પ્રસારિત થાય છે અને મગજ વિસ્તરે છે. ઉગતા સૂર્યના સમયે મંદિર જવાથી સૂર્યની લાલિમા તમારા શરીર પર પડે છે, જેનાથી શરીરમાં ઊર્જા અને તેજનો વિકાસ થાય છે. દરરોજ નિયમિત મંદિરમાં જવાથી મનને શાંતિ મળે છે અને કોઈપણ પ્રકારનો ડર દૂર થાય છે. દરરોજ નિયમિત રીતે મંદિરમાં જવાથી વિચાર સકારાત્મક બને છે અને નકારાત્મકતા દૂર થાય છે. દરરોજ નિયમિત મંદિરમાં જવાથી માનસિક વિકાસ થાય છે અને બુદ્ધિ બળવાન બને છે. દરરોજ નિયમિત રીતે મંદિરમાં જવાથી વ્યક્તિની આંતરિક શક્તિ વધે છે અને તે સમસ્યાઓનો નિડરતાથી સામનો કરે છે. મંદિર જવાના ફાયદા. દરરોજ નિયમિતપણે મંદિરમાં જવું એ ભગવાનની નજીક આવવામાં મદદ કરે છે અને મનને આધ્યાત્મિકતા તરફ કેન્દ્રિત રાખે છે. જ્યારે આપણે દરરોજ નિયમિત મંદિરમાં જઈને આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ છીએ, ત્યારે આપણે સાચા માર્ગ પર ચાલીએ છીએ અને ખોટા કાર્યોથી દૂર રહીએ છીએ. દરરોજ નિયમિત મંદિરમાં જવાથી સંકલ્પ શક્તિ વધે છે અને નિર્ણય લેવાની ક્ષમતા પણ વધે છે. દરરોજ નિયમિત રીતે મંદિરમાં જવાથી મન ભગવાનની પૂજામાં વ્યસ્ત રહે છે, જેનાથી હૃદયમાં પ્રસન્નતા આવે છે. મંદિરમાં દરરોજ નિયમિત દર્શન કરીને આપણે સત્કર્મ, સત્કાર્ય અને સદ્વર્તનના નિયમોનું પાલન કરીએ છીએ. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.